હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી માટે પૌવાનો એકદમ સ્પોન્જી અને એકદમ જાળીદાર નાસ્તાની રેસિપી લઈને આવી છું. અને આને તમે ઢોસા પણ કહી શકો છો, પૌવા ઢોસા. અને આ ખાવામાં બહુ જ ટેસ્ટી હોય છે. જો હું તમને તોડીને પણ બતાવું છું, છે ને એકદમ સોફ્ટ. તો આની સાથે કોમ્બિનેશનમાં આપણે બટેકાની ભાજી અને ટોપરાની ચટણી પણ બનાવશું. તો ચાલો કેવી રીતે બને એ જોઈએ. તો અહીંયા મેં એક કપ પૌવા લીધા છે. જે પતલા પૌવા આવે ને, જેનો આપણે ચેવડો બનાવીએ છીએ, એ પૌવા લેવાના છે. તો તમે જો તમારી પાસે આ પૌવા ન હોય તો તમે જે રેગ્યુલર પૌવા આવે ને એ પણ તમે લઈ શકો છો. તો આ પૌવાને આપણે સારી રીતે પાણીમાં ધોઈ લઈશું. તો અહીંયા એક જ વાર પાણીમાં ધોઈશું, કેમ કે આ જે પતલા પૌવા હોય છે ને એક વારમાં જ સોફ્ટ થઈ જાય છે અને ધોવાની વારે વારે જરૂર નથી. બહુ ધોશો તો પછી લોંદો થઈ જશે. એટલે તો આનું જે પૌવા ધોવાઈ ગયા છે તો એનું પાણી છે ને એ આપણે કાઢી લઈશું. તો અહીંયા મેં પાણી કાઢી લીધું છે. તો આપણા જે પૌવા છે એ ધોવાઈ ગયા છે. હવે આપણે એક કપ પૌવા લીધા છે ને તો એક કપ આપણે સૂજી લેવાની છે. જો તમે અડધો કપ પૌવા લ્યો તો અડધો કપ સૂજી લેવાની. એવી રીતે જેટલો માપ પૌવાનું હોય એટલું જ સૂજી લેવાની છે. તો અહીંયા મેં સૂજી લઈ લીધી છે. હવે આપણે શું કરશું, આમાં નાખશું પાણી. તો અહીંયા મેં અડધો કપ જેટલું અત્યારે પાણી નાખ્યું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું ફ્રેન્ડ્સ. મિક્સ કર્યા પછી પાછું આપણે પાણી નાખીશું અને સરસ રીતે બધું ભળી જાય પૌવાને જે સૂજી છે એવી રીતે આપણે મિક્સ કરવાનું છે. તો અહીંયા મેં ટોટલ એક કપ પાણી લીધું છે. તો આને આમાં આપણે નાખવાનું છે હવે મીઠું. મીઠું નાખીને ફરીથી આપણે મિક્સ કરી લઈશું. તો આ સ્ટેજ ઉપર જ આપણે મીઠું નાખી દેવાનું છે, પછી આપણે મીઠું નથી નાખવાનું. તો મીઠું નાખીને સારી રીતે મિક્સ કરી લીધું છે ફ્રેન્ડ્સ. તો હવે આને ઢાંકીને દસ મિનિટ સુધી મૂકી દેશું, જેથી આપણો રવો છે એ ફૂલી જાય. હવે બનાવશું ટોપરાની ચટણી. તો અહીંયા મેં વન ફોર્થથી કપથી થોડુંક વધારે નારિયેળ લીધું છે. જો તમારી પાસે તાજું નારિયેળ ના હોય તો તમે જે આપણું ટોપરું છીણ મળે છે એ પણ લઈ શકો છો. અહીંયા મેં થોડાક દાળિયા લીધા છે, ચારથી પાંચ ચમચી જેટલા, અને મેં અહીંયા એકથી બેથી ત્રણ ચમચી જેટલા મેં સિંગના દાણા લીધા છે. મીઠું સ્વાદ અનુસાર નાખ્યું છે અને અડધો કપ જેટલું પાણી નાખ્યું છે. પાણી નાખીને આપણે ઢાંકીને આની સ્મૂધ એક પેસ્ટ બનાવી લઈશું, જેથી આપણી ચટણી રેડી થઈ જાય. તો બસ અહીંયા મેં પીસી લીધું છે અને એ પેસ્ટ બની ગઈ છે. પાણી થોડુંક ઓછું પડ્યું એટલે મેં થોડુંક પાછું અડધા કપથી વધારે પાણી નાખ્યું હતું. તો જે જેવી તમારે પતલી ખાવી એવી તમે બનાવી શકો. તેના પછી આપણે તડકો લગાવીશું ચટણી ઉપર. તો અહીંયા મેં ઓઇલ લીધું છે. ઓઇલમાં થોડાક રાઈના દાણા નાખ્યા છે, કડી પત્તો નાખ્યો છે અને હિંગ નાખીને લગાડી દીધો છે છોકો, મીન્સ કે આપણે વઘારી દીધી છે ચટણી. તો હવે જે આપણે પલાળેલું હતું સૂજી અને પૌવા, એમાં આપણે એક કપ છાશ નાખીશું. જો તમારી પાસે છાશ ના હોય તો તમે એક કપ દહીં પણ લઈ શકો છો. આ બધી વસ્તુને મિક્સ કરી લઈશું પહેલાં તો.
મિક્સ થયા પછી આનું એક સ્મૂથ પેસ્ટ બનાવશું. તો આપણે મિક્સર બાઉલમાં નાખ થોડું થોડું નાખીને આની સ્મૂથ પેસ્ટ બનાવશું. તો જો તમારી પાસે મોટું બાઉલ હોય મિક્સરનું, તો તમે એકસાથે નાખીને પણ પેસ્ટ બનાવી શકો છો. તો અહીંયા આપણી જે પેસ્ટ છે રેડી થઈ ગઈ છે. મને સ્લાઇટ પતલી લાગે છે તો હું થોડુંક પાણી નાખીશ. તો થોડુંક પાણી નાખ્યા પછી સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે આમાં શું નાખવાનું છે? ખાવાનો સોડા. જો તમારી પાસે બેકિંગ સોડા હોય તો તમે એ પણ નાખી શકો છો. તો મેં અહીંયા વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલો ખાવાનો સોડા લીધો છે. બેકિંગ સોડા બી લઈ શકો છો. તો નાખીને આને સારી રીતે મિક્સ કરી દઈશું ને આ બેટરને સાઈડમાં મૂકી દઈશું. હવે બનાવશું આપણે બટેકાનો મસાલો. તો મેં અહીંયા ઓઇલ લીધું છે પાંચથી છ ચમચી જેટલું. જેવું ઓઇલ ગરમ થાય એટલે થોડુંક આપણે રાઈ નાખીશું, થોડુંક જીરું નાખીશું અને પછી નાખીશું થોડોક લીમડો તાજો અને પછી નાખીશું થોડી સી હિંગ. હિંગ નાખ્યા પછી આપણે એક ડુંગળી મેં લીધી છે, જેને મેં ઝીણી કાપી લીધી છે, તો એ આપણે આમાં નાખી દઈશું. તો મેં અહીંયા ઝીણી સમારેલી છે. એક દોઢ મિનિટ સુધી ફ્રાય થવા દઈશું. એના પછી અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું કેપ્સિકમ લીધું છે, તો એ પણ નાખીને સાતળીશું એકથી દોઢ મિનિટ સુધી. અને પછી અહીંયા લીલા તીખા મરચાં લઈશું. જો તમે વધારે તીખું ખાતા હોય તો તમે વધારે પણ મરચાં નાખી શકો છો. એને પણ ફ્રાય કર્યા પછી, સાતળ્યા પછી અહીંયા મેં થોડા અમથા ફ્રોઝન વટાણા લીધા છે. જો તમારી પાસે ફ્રેશ વટાણા હોય તો તમે એ પણ લઈ લઈ શકો છો. આને પણ વટાણા પણ થોડીવાર ફ્રાય કર્યા પછી બધા મસાલા નાખશું. અહીંયા મેં થોડીક અડધી ચમચી જેટલી હળદર નાખી છે, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધીથી અડધી ચમચી જેટલું મેં ગરમ મસાલો અને અડધી ચમચી જેટલું ચીલી ફ્લેક્સ ને સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. તો આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું ફ્રેન્ડ્સ. તો અહીંયા બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આમાં નાખીશું બટેકા. તો અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના બટેકાને બાફીને છીણ છીણ મીન્સ કે જેની છાલ છે એ કાઢી લીધી છે. તો આને આપણે તોડીને નાખશું, પ્રોપર મેશ નથી કરવાના, તોડીને જ નાખવાના છે. તોડીને નાખવાથી શું થાય કે જે બટેકાનો છે ને એનું થોડુંક ચંક્સ મોઢામાં આવે તો આમ ટેસ્ટ સારો આવે એટલે. તો હવે આ બધી વસ્તુને મિક્સ કરી લઈશું. બટેકાને મસાલા સાથે એકદમ સરળ રીતે અને મસ્ત મિક્સ કરી લઈશું. તો જોત જોતામાં તે આપણો મસાલો રેડી થઈ ગયો છે. તો મારી પાસે અત્યારે કોથમીર નથી એટલે મેં નથી નાખી. જો તમારી પાસે કોથમીર ફ્રેશ હોય તો તમે એ પણ નાખી શકો છો. તો અહીંયા મસાલો બની ગયો છે, એના સાઈડમાં મૂકશું, ગેસ ઉપર ચડાવશું તવો. તો અહીંયા મેં નોનસ્ટિક તવો લીધો છે. તો જેવો તવો ગરમ થાય એટલે થોડુંક પાણી છાંટીને એને સારી રીતે લૂછી લઈશું અને પછી ગેસની ફ્લેમને લો રાખીને આપણે જે બેટર બનાવ્યું હતું એનો એક ચમચો ભરીને આપણે અહીંયા બેટર નાખવાનું છે. તો તમારે બેટરને ફેલાવવાનું નથી, એને જાતે જ ફેલવા દેવાનું છે. તો ફેલાવા પછી થોડીક જ સેકન્ડમાં અહીંયા તમે જોશો સેજ સેજ કાણા થવા માંડશે, સેજ સેજ બુલબુલા થવા માંડશે આ ઢોસા ઉપર. તો બસ આ ટાઈપની કન્સિસ્ટન્સી જોઈએ છે આપણે. અને ઢાંકીને હવે આને આપણે એકથી દોઢ મિનિટ સુધી લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને પકવા દઈશું. એકથી દોઢ મિનિટ થઈ જાય એટલે આપણે ચેક કરશું કે આપણો જે ઢોસો છે, જે પૌવાનો નાસ્તો છે એ બનીને રેડી થયો છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે ઉથલી જાય છે અને પાછળથી પણ જોઈ લે કે થઈ થઈ છે કે નહીં. તો અહીંયા થઈ ચૂક્યો છે. તો આ આપણો ઢોસો તૈયાર છે. તો આને હવે આપણે કાઢી લઈશું પ્લેટમાં. એવી જ રીતે રીતે બીજો આપણો ઢોસો છે એ પણ આપણે બનાવીને રેડી કરીશું ફ્રેન્ડ્સ. અને ફ્રેન્ડ્સ, આ જે ઢોસા છે તમે સવાર મોર્નિંગ બ્રેકફાસ્ટમાં પણ બનાવી શકો છો અને છોકરાઓના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. અને આ છોકરાઓને બહુ જ નાસ્તો ભાવે એવો છે. જે ઢોસા લવર હોય એને તો આ બહુ જ ભાવવાનો છે. તો જો અહીંયા બીજો આપણો ઢોસો છે, જે પૌવાનો નાસ્તો છે એ પણ બનીને રેડી થઈ ચૂક્યો છે અને આ એકદમ સ્પો સ્પોન્જી અને સોફ્ટ બને છે. તો બસ એને પણ પ્લેટમાં કાઢી લીધું છે. તો બસ આપણો જે નાસ્તો છે, જે પૌવા ઢોસા છે એ બનીને રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો એકદમ સ્પોન્જી ને એકદમ જાળીદાર બન્યો છે ફ્રેન્ડ્સ. તો જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય ફ્રેન્ડ્સ, તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. So thank you for watching.